કલાકો બાકી રહ્યા હતા, તેમાં હવે ગણતરીની મિનિટો બાકી છે અને નાથ જાજરમાન યાત્રા માટે આજે તૈયાર થયેલા જોવા મળી રહ્યા છે. ભગવાન જગન્નાથજીની આ રથયાત્રાનો શુભારંભ છે તે કરવામાં આવ્યો અને સાથે જ રથયાત્રાનું રથનું પૈડું ખેંચનારા ખલાસી બંધુઓને સૌભાગ્ય મળ્યું હોય છે, ત્યારે એ જ ખલાસી બંધુઓ અહીંયા ખલાસી બંધુઓ પણ પહોંચી ગયા છે. તમામ વૈદિક મંત્રોચ્ચાર પણ પૂર્ણ થઈ ગયા છે, ત્યારે ભગવાન જગન્નાથજીનો સુંદર શણગાર છે તે પણ કરવામાં આવી રહ્યો છે અને ભક્તો દ્વારા સુંદર શણગારની સાથે જગતના નાથની નગર યાત્રા છે તે પણ કરવામાં આવશે. ભગવાન જગન્નાથજીને સુંદર વાઘા છે તે પણ મંદિરના પ્રાંગણની બહાર પહેલી વખત આ પ્રકારે પહેરાવવામાં આવતા હોય છે. ભક્તોની હાજરીમાં ક્યારેય ભગવાન જગન્નાથજીને શણગાર છે તે કરવામાં નથી આવતો.
કે જેને લઈને જગન્નાથજીને સુભદ્રાની સાથે સાથે બલભદ્રજી પણ રથમાં બિરાજિત થઈ ગયા છે. સુંદર રીતે વાઘા જે તેમના તૈયાર કરવામાં આવ્યા છે તે તેમને પહેરાવવામાં આવી રહ્યા છે. અમદાવાદથી લઈને સરસપુર સુધીની તેમની આ રથયાત્રા કે જેને લઈને ભગવાનને જોવાની, એક નજર જોવાની, તેમના પ્રત્યે ભાવ પ્રગટ કરવાની પણ લોકોમાં જે આસ્થા છે કે જે અહીંયા પર દેખાઈ રહી છે. કેમેરા પર્સનને કહીશ કે રથની આસપાસના દ્રશ્યો પણ આપને બતાવે કે જ્યાં કેવી રીતે લોકો દર્શન માટે પડાપડી કરી રહ્યા છે, કેમ કે ખૂબ નસીબદાર હોય છે એ લોકો કે જેમને ભગવાનના દર્શન આટલી નજીકથી થતા હોય છે. અને એટલા જ માટે SandeshNews પણ જે લોકો જગન્નાથ મંદિર નથી આવી શકતા, રથયાત્રામાં નથી આવી શકતા, તેમને ઘરે બેઠા દર્શન કરાવી રહ્યા છે. સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો બલભદ્રજીના કે જ્યાં સુંદર વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. લગભગ એક રથમાં ચારસો જેટલા ખલાસીઓ હશે કે જે અમદાવાદથી સરસપુર ને સરસપુરથી અમદાવાદ આવશે. કહેવાય છે કે આ તમામ ખલાસીઓને સો યજ્ઞોનું પૂર્ણ પુણ્ય પ્રાપ્ત થાય છે. તેની સાથે સાથે જગન્નાથપુરીની જે રથયાત્રા છે, કહેવાય છે કે બે જેટલી જે કથાઓ છે કે જે પ્રચલિત છે. સ્કંદ પુરાણ અનુસાર એવું પણ કહેવાય છે કે ભગવાન જગન્નાથ અને બલભદ્રની સામે બહેન સુભદ્રાએ જીદ કરી હતી કે નગરચર્યાએ તેમને લઈ જાય અને ત્યારથી જ રથયાત્રાની શરૂઆત થઈ છે. જો કે જગન્નાથપુરીમાં ભગવાન તેમના માસીના ઘરે જાય છે અને અહીંયા મામાના ઘરે. કેમેરા પર્સન નિલેશ પટેલ સાથે જુહી પટેલ, અમદાવાદ.
તો મંદિર પરિસરમાં જય રણછોડ માખણચોરના નાદ સાથે હવે ત્રણેય મૂર્તિઓને રથમાં બિરાજિત કરી દેવામાં આવી છે. અજવાળું થઈ ચૂક્યું છે અને ભક્તો પણ એ જ પ્રાર્થના કરી રહ્યા છે, જેમ અંધકારથી પ્રકાશ તરફ અત્યારે સવાર લઈ જઈ રહી છે તે રીતે તેમના જીવનમાં પણ આ રીતે જ પ્રકાશ હંમેશા રહે ને એટલા જ માટે તે ભગવાનને પ્રાર્થના કરવા માટે આવ્યા છે. દરેક રથમાં અત્યારે ભગવાનને ખૂબ જ સુંદર શણગાર સાથે બિરાજિત કરી દેવામાં આવ્યા છે. એક તરફ ભગવાન જગન્નાથ છે શ્યામ સ્વરૂપે, તો બીજી તરફ બહેન સુભદ્રાજીને પણ તૈયાર કરવામાં આવ્યા છે. તો ખલાસીઓ પણ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે પહિંદ વિધિ થાય અને એકસો સુડતાલીસમી રથયાત્રાનો આ પુણ્યકારી રથયાત્રાનો તે પ્રારંભ કરાવે. અઢાર ગજરાજો પણ અત્યારે તૈયાર છે, તેમને પણ સુંદર શણગાર કરવામાં આવે છે. જ્યારે પૌરાણિક સમયમાં રથયાત્રા નીકળી હતી ત્યારે ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કરીને અને રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, કારણ કે કોઈ પણ શુભ કાર્યમાં આપણે ગણેશજીને યાદ કરતા હોઈએ છીએ અને ગણેશજી સમાન એવા જે કહેવાય કે ગણેશજી જે છે તેમનું પ્રત્યક્ષ રૂપ અત્યારે કળિયુગમાં આપણે ગુજરાતજી જોઈ રહ્યા છીએ. અને પહેલાના સમયમાં જ્યારે અમદાવાદમાં જગન્નાથ મંદિરમાં રથયાત્રા નીકળતી હતી ત્યારે કોઈ આંકડો નિર્મિત નક્કી ન હતો, પંદરથી વીસ ગજરાજો તેમાં જોડાતા હતા, પરંતુ છેલ્લા સો વર્ષથી અઢાર ગજરાજો જે છે જેનો કુલ આંક નવ થાય છે અને શાસ્ત્રોમાં નવ અંકને ખૂબ જ શુભ માનવામાં આવે છે, તેવા અઢાર ગજરાજો જે છે એ ભગવાન જે જગન્નાથજીની રથયાત્રા છે તેમનું પહેલા આગમન જે થતું હોય છે, પહેલા ગુજરાતનું આગમન થતું. ગુજરાત જ્યારે જે વિસ્તારમાં પહોંચે છે ત્યારબાદ ભક્તો તૈયાર થાય છે કે બસ હવે થોડીક જ વારમાં ભગવાન પધારશે અને તેમને શુભ દર્શન આપશે. હાલમાં સુંદર મજાના દ્રશ્યો સંદેશ ન્યૂઝના માધ્યમથી આપ કરી રહ્યા છો. ભગવાન જગન્નાથજીના આ દર્શન કે જ્યાં તેમણે સુંદર મજાના વાઘા પહેર્યા છે અને ભગવાન પણ જાણે આતુર હોય પોતાના ભક્તોને જોવા માટે, પોતાના ભક્તોના ખબર અંતર પૂછવા માટે, તે રીતે તેમને સુંદર શણગાર કરી દેવામાં આવ્યો છે. ષોડશોપચાર પૂજન કરીને અને ભગવાનની આ દ્રષ્ટિને શુભ કરવામાં આવી, એટલે કે ભગવાનના આંખના પાટા ખોલવામાં આવ્યા, મધ અને ઘીનું આંજણ કરવામાં આવ્યું અને અડતાલીસ કલાક સુધી ભગવાનના આ પાટા જે છે રાખવામાં આવ્યા હતા. અને ત્યારબાદ જ્યારે ભગવાનના આંખના પાટા ખોલી દેવામાં આવ્યા છે ત્યારે ભક્તોને તેમની અમી દ્રષ્ટિ પ્રાપ્ત થાય અને તેમના જીવનમાં અમી દ્રષ્ટિથી સુખ સમૃદ્ધિ વ્યાપે તે માટે ભગવાન જગન્નાથજીની આંખો પણ ખૂબ જ સુંદર દેખાઈ રહી છે. તો સરસ મજાના લાલ રંગના વાઘા પણ તૈયાર કરવામાં આવ્યા છે, જે રજવાડી વાઘા છે. દર વર્ષે અલગ અલગ રજવાડી વાઘા તૈયાર કરવામાં આવે છે, ફરક માત્ર રંગનો રહેતો હોય છે. અને એમ પણ ભગવાન જગન્નાથજીએ પોતાના જીવનકાળ દરમિયાન જે અલગ અલગ રંગ ભક્તોને બતાવ્યા છે, તે રંગીન કપડાં જે છે તે વસ્ત્ર ધારણ કરીને અને એ જ સંકેત આપી રહ્યા છે ભક્તોને કે જીવનમાં અલગ અલગ રંગ હોવા ખૂબ જ જરૂરી છે. જેમ ભગવાને જન્મ લીધો, જીવન લીલા સંકેલી, કળિયુગમાં જગન્નાથ સ્વરૂપે એકસો પચીસ નામ કહેવાય છે. આમ તો કે ભગવાનના એવું કહેવાય છે કે કયા નામે કંકોત્રી લખું તને, ભગવાન તારા હજાર નામ છે, પણ શાસ્ત્રોના વર્ણન પ્રમાણે ભગવાન કૃષ્ણના એકસો પચીસ નામ છે અને અંતિમ નામ જે કહેવામાં આવે છે એકસો પચીસમું તે ભગવાન જગન્નાથજીનું આ નામ છે. અને ભક્તોને ભક્તોને વચન આપ્યું હતું ભગવાને કે કળિયુગમાં હું તમને દર્શન આપીશ, અને એટલા જ માટે કળિયુગના ભગવાન જગન્નાથ, જેને આમ તો કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં આવે છે, પરંતુ આ અપૂર્ણ મૂર્તિ છે અને અલગ અલગ કથાઓ પણ, પૌરાણિક કથાઓ તેની સાથે જોડાયેલી છે કે જ્યારે ભગવાન વિશ્વકર્મા જે છે આ મૂર્તિનું નિર્માણ કરી રહ્યા હતા ત્યારે રાજાને રાહ ન જોવાઈને રાજાને ક્યાંક વિશ્વકર્મા ભગવાનની એટલે કે સુથારની ચિંતા થઈ અને તેમણે દ્વાર ખોલી નાખ્યા હતા, તે માટે જ અપૂર્ણ મૂર્તિ છે. તો ઘણા શાસ્ત્રો એવું પણ કહે છે કે ભગવાન કળિયુગમાં એવો સંદેશો આપવા માંગતા હતા કે કોઈ પણ પૂર્ણ નથી હોતું, જે જેવું છે તેને તેવા જ સ્વરૂપે તેનો સ્વીકાર કરવો જોઈએ. દરેક વ્યક્તિની પ્રકૃતિ અલગ અલગ હોય છે, દરેક વ્યક્તિને પ્રિય વસ્તુ અલગ અલગ હોય છે અને દરેક વ્યક્તિનો સ્વભાવ અલગ અલગ હોય છે. તે સ્વભાવ પ્રમાણે, પ્રકૃતિ પ્રમાણે ભક્ત ભગવાન જેમ દરેક ભક્તનો સ્વીકાર કરે છે તેમ ભક્તોએ પણ દરેક મનુષ્યનો સ્વીકાર કરવો જોઈએ, પછી તે પૂર્ણ છે કે પછી અપૂર્ણ છે. અને આ જ ભક્તોને સંદેશ આપવા માટે ભક્તો ભગવાને પોતાની મૂર્તિ હાથ અને પગ વિનાની રાખી છે, અપૂર્ણ રાખી છે, સાથે તેમના નેત્ર મોટા રાખ્યા છે. એ સંદેશ એ આપે છે, કારણ કે આમ તો કહેવાય છે કે ભગવાન વિષ્ણુના જે નયન છે એ કમલ સમાન હોય છે. અને અત્યારે જગન્નાથજીની મૂર્તિ આપ જોશો કે સુભદ્રાજીની મૂર્તિ જોશો, તેમના આંખોમાં ત્રણ અલગ અલગ રંગ છે. સૌથી પહેલા લાલ રંગ જોવા મળે છે કે જે લાલ રંગ એ તેજનું પ્રતીક છે, શૌર્યનું પ્રતીક છે. તેની વચ્ચે જોવા મળે છે સફેદ રંગ એટલે કે શ્વેત રંગ, જે શાંતિનું પ્રતીક છે. અને સાથે વચ્ચે આપને કાળો રંગ એટલે કે શ્યામ રંગ પણ જોવા મળશે, જે આપને એ સંદેશો આપે છે કે જે શૌર્ય અને શાંતિથી કામ ન થાય તે જુસ્સાથી, સાહસથી કામ થઈ શકે છે. અને આ ત્રણ રંગને જ્યારે એક સરખા એટલે કે મિક્સ કરવામાં આવે ત્યારે શ્યામ રંગ બને છે, મેઘવર્ણ રંગ બને છે. અને આ મેઘવર્ણ શ્યામ રંગ જે છે તે ધારણ કર્યો છે ઘનશ્યામે એટલે કે ભગવાન જગન્નાથજીએ. અને આ મોટા નેત્ર પણ એ જ સંકેત આપી રહ્યા છે કે અલગ અલગ શૌર્યતાથી, શાંતિથી, સાહસથી જીવનને જીવવું, પરંતુ સાથે સાથે આંખો એવી રાખી, મોટી રાખવી કે હંમેશા બધા પર એક સમાન નજર રાખવી જોઈએ અને હંમેશા મન મોટું રાખવું જોઈએ. અને મોટી આંખો સાથે બધાને જોશો તો તમારા જીવનમાં તમે દરેક કઠિનાઓનો સામનો કરી શકશો. અને આ કઠિનાઈમાંથી મુક્ત કરવા માટે ભગવાન જગન્નાથજી આ નગરચર્યા કરતા હોય છે. ભક્તને જોવા માટે પણ ભગવાન આવતા હોય છે. અને આ જ લીલા એ પરમ લીલા, સૌથી શ્રેષ્ઠ લીલા એવી છે, કારણ કે કોઈ પણ ભગવાન, કોઈ પણ દેવીનું આપ સ્વરૂપ જોઈ લો કે કોઈ પણ શિવજીનું સ્વરૂપ જોઈ લો, બ્રહ્માજીનું સ્વરૂપ જોઈ લો, ક્યારે પણ તેઓ મંદિરની બહાર નથી નીકળતા. પરંતુ ભગવાન વિષ્ણુ જે કહેવાય ને કે લીલાઓના રાજા છે, કૃષ્ણએ અલગ અલગ અવતારો જ એટલા માટે ધારણ કર્યા છે, અલગ અલગ નામ જ અને અલગ અલગ સ્વરૂપ જ એટલા માટે ધારણ કર્યા છે કે તે ભક્તોની વચ્ચે રહીને અને લીલા કરાવી શકે. અને એ લીલા સૌથી શ્રેષ્ઠ લીલા જે ગણવામાં આવે છે તે રથયાત્રાની આ લીલા છે કે જ્યારે ભક્તો ભગવાનના દર્શન મંદિરમાંથી નહીં પરંતુ પોતાના ઘર આંગણે કરી શકતા હોય છે અને આજે ભગવાન તૈયાર થઈ ચૂક્યા છે ભક્તને દર્શન આપવા માટે અને રથયાત્રાના આ રંગમાં વધુ એક રંગનો ઉમેરો થઈ ચૂક્યો છે, જ્યારે ભગવાન જગન્નાથજી જે છે એ રથમાં બિરાજમાન થઈ ચૂક્યા છે. બહેન સુભદ્રાજીને પણ સુંદર શણગાર કરવામાં આવ્યો છે, તો ભાઈ બલભદ્ર પણ અત્યારે તૈયાર છે રથમાં સવાર થઈને અને પોતાના બંને ભાઈઓને, બંને ભાઈ અને બહેનને નગરચર્યા કરાવવા માટે. પરંતુ બલરામજી સૌથી આગળ રહેશે, કારણ કે બહેનની સુરક્ષા કરવા પણ એટલી જ જરૂરી છે. બહેન જ્યારે પિયર આવી છે, દ્વારિકા નગરીમાં આવી છે, દ્વારિકાને દ્વારિકાના દર્શન કરવા આવી છે, ત્યારે તેને કોઈ પણ પ્રકારની સમસ્યા ન થાય તે માટે જે કહેવાય છે કે જે મહાવીર કહેવાય છે બલભદ્રજી, તે બલભદ્રજી સૌથી આગળ રહેશે, પછી બહેન સુભદ્રાજી વચ્ચે રહેશે. ત્યારે મંદિરેથી અત્યારે હિરેન રાવલ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. જી હિરેન, એક કલાક જેટલો સમય બાકી રહ્યો છે અને હવે રથયાત્રા નીકળશે પહિંદ વિધિ બાદ, ત્યારે કેવો ભક્તિમય માહોલ?
સુડતાલીસમી રથયાત્રા છે એ થોડાક જ સમયમાં શરૂ થશે. પહિંદવિધિ કરવા માટે મુખ્યમંત્રી અહીંયા પહોંચશે તે પહેલા અત્યારે હાલ સલામતીની દ્રષ્ટિએ છે એ તમામ બાબતો અહીંયા ચકાસવામાં આવી રહી છે. આ દ્રશ્યો દેખાય છે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર, આ ત્રણેયનો જે રથ છે એ રથ અહીંયા ત્રણેય રથમાં સવાર થઈ ચૂક્યા છે. સાત વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અહીંયા પહોંચશે. સતત ત્રીજી વખત મુખ્યમંત્રી તરીકે તેઓ પહિંદ વિધિ અહીંયા કરવાના છે. ભક્તોનો જમાવડો છે એ પણ અત્યારે અહીંયા મંદિરની પરિસરની અંદર જોવા મળી રહ્યો છે. જય રણછોડ માખણચોરના નાદ સાથે અત્યારે ભક્તો છે તે અહીંયા પહોંચેલા છે. મુખ્યમંત્રી પહોંચે તે પહેલા અત્યારે સુરક્ષાની દ્રષ્ટિએ તમામ બાબતો છે તે ધ્યાન રાખવામાં આવી રહી છે. નરસિંહભાઈ, એકસો ને સુડતાલીસમી રથયાત્રા થોડાક જ સમયમાં ભગવાન નગરચર્યા નીકળશે.
આજ રોજ એકસો સુડતાલીસમી રથયાત્રા આજે સવારે ચાર વાગે ભગવાન જગન્નાથ, બેન સુભદ્રા અને ભાઈ બલરામનો આજે એની આરતી ઉતારી અને એને આજે આખે પાટા બાંધ્યા હતા તે આજે ખોલવામાં આવ્યા. અને ત્યારબાદ તે ડ્રાયફ્રૂટ ખીચડો તે કરવામાં એ કરવામાં આવ્યું. પછી ભગવાનને પોતાના રથની અંદર વારાફરતી વારાફરતી બેસાડવામાં આવ્યા. આમાં ટૂંક જ સમયમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવશે ત્યારે અને પ્રસ્થાન કરશે. ત્યારબાદ અહીંથી સાત વાગે દસ બાર જશે અને સરસપુર મોસાળમાં જશે અને મોસાળમાં બધી જ તૈયારી કરી નાખી છે. કોઈ જાતની તકલીફ ના પડે આવનાર ભાઈ ભક્તોને. બે લાખ જેટલું અમે આશરે બે લાખ લોકોને ભોજન મળે. સત્તરપોરમાં બધું ચોખા ઘીની ધૂની, ફૂલવડી, મોહનથાળ, પૂરી, શાક બધી રીતની તૈયારી કરી છે અને બહુ વ્યવસ્થિત રીતે અને સાડા છસો પરબો કરવામાં આવી છે.
ચોક્કસથી સંપૂર્ણ વ્યવસ્થાઓ છે તે અહીંયા કરી દેવામાં આવી છે અને આ દ્રશ્યો અત્યારે દેખાય છે. ભગવાન જગન્નાથજીનો રથ છે, ત્યાં અત્યારે ભગવાન સવાર થઈ ચૂક્યા છે અને ભક્તોના દર્શન પછી સાત વાગે પહિંદવિધિ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ પહિંદવિધિ છે તે અહીંયા કરવાના છે. ખલાસી ભાઈઓ છે એ પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. મહત્વનું છે કે આ રથયાત્રા છે એ પૂરી પછી સૌથી મોટી કોઈ રથયાત્રા બીજી નીકળતી હોય તો એ અમદાવાદની અંદર નીકળે છે અને આ અમદાવાદની રથયાત્રાની અંદર અત્યારે તમામ વ્યવસ્થા કરી દેવાઈ છે. ખાસ ભક્તો, બીજી બાજુ તમને દ્રશ્યો બતાવીશું કે જે લોકો પણ અહીંયા પહોંચેલા છે, અમદાવાદવાસીઓ છે, નગરજનો છે, જગતના નાથ કાળિયા ઠાકરની એક ઝલક મેળવવા માટે અત્યારે અહીંયા તમામ લોકો પહોંચેલા છે. વૃદ્ધો છે, વડીલો છે અને જય રણછોડ માખણ ચોરના નાથ સાથે અહીંયા તેમનો જ સીધો અવાજ સાંભળો. જય રણછોડના નાથ સાથે આ રથયાત્રાની થોડાક જ સમયમાં શરૂઆત થશે. ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા રંગે ચંગે શરૂ થશે. નિર્વિઘ્ને પૂર્ણ થાય એ પ્રકારની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. લગભગ ત્રેવીસ હજાર કરતાં પણ વધુ પોલીસના જવાનો છે, અલગ અલગ સુરક્ષા એજન્સીઓ છે, તે પણ અત્યારે અહીંયા તૈનાત કરવામાં આવી છે.